લા સની.
હો.
આ ભાઈ, આ સાહેબ પલાળ્યાની હરખે ઢાંકી છે ને?
અરે છે ઢાંકી છે ને, ઢાળી નહીં પડાય.
ઢાળ્યું પડાય, વાત સાચી નહીં.
મુએ.
હવે તો પાણી ત્યાં આમ તો પડતું નથી નહીં.
હા, પડે ચાય પડે.
મને બાંધવી પડશે પાછા આઈ.
હું દોવા નહીં આલે ને કઈ.
ઓ દોવાની કપા હાર્યો બોળ જાહેરો ને.
હા.
એટલે આપણે પાણી માર્ગમાં કાઢી દાવાનું.
તારે ગાડી આવો.
માર્ગ ક્યાં કોઈના બાનો છે?
અમે ક્યાં છે? આપણો જ છે.
હે હા, માર્ગ આપણો જ છે.
આપણો જ છે ને. હવે કોઈનું.
તો પાણી કાઢી હેઠો ખાળીઓ કરી અને ગોત પાવડો હેઠ.
હા. હેડો ગોત હેડો. હા, તો પડે ઘાસ હેડો.
હેડે ને ગોત. પાણી વાળી કોઈ અહીંયા ના પાડે કાઢવું એમાં.
તાર કઈ
કપા અહીંયા 2 લાખ નો બગડી જાય તો ખબર નહીં.
અહીંયા બા ન કઈ છે નહીં.
ના બિયાબાનું ગતું નહીં તું તાર.
જતો નહીં, આપણે ત્યાં બીજા.
હેઠ પાવડો લીધો.
હા, લીધો હેડો.
હું કહું અહીંયા ઓલું પાણી પાણી જવા દો.
હેડો હેડો, ફટાફટ તોડી નાખે, કપા બળી ગયો ને.
તને પણ ગયા જરા ખબર પડતી નથી આ કપા બળારો કામ ખાલીઓ કરીને પાણી કાઢો.
એટલે હાલત ગાડલા હેડો.
એટલે પેલું હું બતાડતો હતો, મારે ઘરે જાવું છે, ઓલું ઢાળિયાનું અમે કરવું છે.
હા, લે હેડો.
આ જો આમ થાય, આ પાણી રહ્યું ને લગીને રહેવું ના પડે.
હા, ગતું ના રે.
હોય ગતું પાણી રહેવું ના પડે.
હા,
પાણી આ બધું ભલે મારે ભરી જાતો.
મારે ભરવો છે હવે.
અહીંયા આમ થાય આ છે ને, આ પાણી આટલું રહ્યું ને, આ જો કોઈ આવે તો બિયા તો નહીં, તરત મને હા કરવા આવજે.
નહીં, કોઈથી બિયા તો નહીં તમે.
બસ આ પાણી જો આ હેડ્યું નહીં તો આટલું કાઢતો થા, હું કરી જાતો હું.
હા હા, સારું જો હેડો.
હો હળવે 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 જરા જરા લઈ પાણી કાઢવાનું કર.
હા હા, રેડો
કપાસ બળે હેરો હો, કોઈ આવે તો હા કરવા આવજે મને. તું કઈ લડતો નહીં કે ઉભા રહો, હું મારા કાકા હા કરતા હું.
ટોકો પાડો. સારું સારું જો.
ક્યાંય તારે કહેવાની જરૂર છે નહીં હો. મારે ચેનો છે બસ.
આપડા. હા જો.
મરી જાશો મરી, ઓછું પીતા હોય તો હેંડવાની ફોન રહેતી નથી.
આ પણ વરસાદ જ નતું આવતું ને
આ ખેતર ભરે શું વરસાદ નથી આવતો? હેડો,
આ પાણી તમે કેમ કાટ કાટ કરો હોય?
તમારો બાલ આ ક્યાં ખેતર જ કાઢતો છે?
આ કાનું શેતર છે તાર?
આ વિષ્ણુજી આપણે હમણાં આવ્યા છે બે ક્ષેત્રની ખબર હોતી નથી કે ચમડા રહો છો. મારો હારો ઉપર તો નથી શું તારે? બસ બસ લ્યો હવે. એ મરી જાય તો મરી, ઓછું પીવાનું રાખો ને થોડુંક. લ્યો,
તમે નથી પીતે, તમે નથી મરવાના?
અમે મરવાના પણ વાર છે અમારે તો.
તો એમ રાખો કે તાર આ તો ચેક ના ભૂકા કાઢી નાખું.
કોઈના બાના કાઢવાના ફરી ખાના માના પડ્યા રહો બસ, ભૂકા કાઢવાના ભણ્યા થયા છે જબર.
એ એ એ અગ્રમજી લ્યો, આ શું કરે કાળિયું? એ
સમજાવો સમજાવો ને, મારો હાથ ઉપડી જાય છે, સમજાવો
અમે અમે
શું છે?
કોણ.
અમે આ તાર બાનો માર્ગ છે?
મારા કાકે કીધું અહીંયા બાનો કોઈનો નથી, આપણો જ છે. તમે તાર
તમારા બાનો નથી માર્ગ કઈ.
તો કોનો તમારો બાનો છે?
ચાલ તાર બાપને બોલાય.
હમણે માર બાન હાથ જો હમણે.
થોડી આખો દાડો માર્ગમાં પાણી કાઢ કાઢ કરો, તમારા બાય નડ્યું રાખતા નહીં.
આ તમે આવું સમજતા નથી વીરજી.
અમે શું સમજ, અમારે એકલા ક્યાં હાડું છે?
હા, 20 નુડું રહ્યું ને એટલે મગર મોઢું
હું હોય
અદેખું ને અદેખું રહ્યું.
વરસાદ થાય કે થાતો નહીં, થાય એટલે પછી પાણી કાઢવા તોડે આવે છે.
આ કપાસ બોળી ગયો હોત તો સારું હતું.
સારું હતું બળી ગયો હતો. આ દેખેલું સામે.
પાળવો જ છે અમે છેવટે એને તો કપા આવે ને તારે ખાલી મેલી રૂમ લ્યો.
આ તો રે હાડી
કાકા ઓલા બે આયા આમ ને થઈ રહ્યા.
તે શું હે?
ઈરા મન કે આ તમાર બાનો રસ્તો છે.
એટલે પણ તને કીધું તું કોઈ તોડી કોઈનો ગમે આવે તો તોડ તોડ કરજે.
થોડીક નાખ્યું પણ અહીંયા પદોડી નાખો, પણ શું ખબર હે, શરમ ભરી થોડીક.
હા, સાઈડમાં આવ.
હું બે આને હળી જેવા હતા.
લાય લાય પાવડો મારા કર, લાય હા લાય પાવડો લાય.
આ રે લ્યો લ્યો,
ઓડા બીન પાછું આવતું રે, મારા ક્યાં અહીંયાનો છે?
અહીંયા બાનો નથી પણ હવે શું કરું?
હા
હે
રાઈટ.
ઓલા નકા વાસી મેલ દીધું ભાઈ, આ તો વાસી નાખ્યું વળી.
હે હા અલ્યા એ વાગી બેઠા છે.
એ એ એ એ એ ભલા તો
એ તોડી નાખજે.
જો
ભલા, આ તમારા બાનો માર્ગ છે.
કેમ
રાત વરસાદ આવે તો થોડે આવે છે માર્ગમાં પાણી કાઢવા.
લાવ લાવ લાવ.
પાણી તો કાઢવા, કપા બગડે કોકનો.
પાવડો મિલતા
ખોટું એ ના ચડાવતું.
ના રીફ પણ પાણી તો કાઢવાના.
આ એક તો આગળ દારૂ પીવું.
પાણી પીવા નહીં
એ દાદુ હજી
ઉભા રહો.
પાડો પાડો પાડો. દો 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 દો.
એવો નથી, મારે તોડવું છે.
ત્યાં છોડવા જાય હું તો તોડી નાખીશ હમણે.
ના તોડવું તો પડશે હો.
ત્યાં તારો નથી.
સની
આવડો ના. તોડી નાખો, તોડી નાખો.
સની તોડવાનું રાખ્યો ચાલુ આપણે. આ તો ભલે કહેતા
કાકાની ઓળખી જા.
આપણે ચાલુ રાખીએ.
તોડી નાખ કા. હા
હવે
હવે શું છે? હવે તોડવાના.
જતા રહો ઘડીએ
ક્યાં છે પાવડો?
આ આ
પાવડો લાય.
મને પાડો.
જતા રહો, મહેરબાની કરો.
હા, જાશો તો નહીં હો.
મારું આખું પેક ઉતાર.
જાવા તો નહીં આયા. આ દારૂ ક્યાં થાય?
આ હારું.
હે?
ભલા તો ભલા.
વિષ્ણુજી.
તો આ કાઢવા લ્યો તો મારે કપાસ પકડે હે.
અલ્યા નથી કાઢું કરી જતા રહો ને હવે ભણ્યા વગર નહીં મેલું પાછા બધાને હોય.
એ કાકા, વાત કહું.
હે?
શું કહો?
ઓય.
બીજા જતા રહે ને રાતે એને કાઢી નાખ.
હું અત્યારે તો આપણે નમતી લાખવી એ.
હે?
અત્યારે તો આપણે નમતી નાખ દો. હા હા હા.
અત્યારે ના પાડી દો કે સારું જતા રહો અને રાતે આવી તોડ્યા.
તોડી નાખ.
અરે શું ખુશી ખુશી
કશું કરતા નહીં, ઘર જવાનું ક્યાં રાખો?
ઈ તો એમ કરા છે તો હવે સારું તો હેડો, મારે તો અમારો છે અને તમારો છે.
ના ના, તમારો ગતું નથી.
હે?
તમારા બાનો ને લઈને જતા રહો, હેડો.
હું જો ઉપડો હોય તે બાપ બેટો નકળો અહીંથી.
સારું હેડો.
તડી નાખ, તડી નાખ, દારૂ.
લો, આવતા નહીં કર્યો ને મારા કામ નહીં મેલા પાછા.
સારું સારું તો લઈ આવો હો.
સારું જો હેડો. આપણે સંપલ ગોતી લે સંપલ.
શું સંપર્ક ગોતે? આ ઘરે હવે ડોસી પહેવાય નહીં ઢીલું.
એમ આઈ આ કૂવો છે, હેડો કૂવામાં પડા બી. હેડો કૂવામાં કૂવો. લાવ છે કે કૂવો, કૂવો. લે લે લે. મારો બેટો પણ હજુ હજુ આ તો ગયો. આમાં કરો.
આ કનો કૂવો?
વિષ્ણુજીનો કનો હોય. લઈ જતા રહો આમાં. એમ તરવાની મજા આવે.
હે?
મજા આવે તરવાની. માતાના આવું તો. આવો. આહા. આવતો રહો, આવતો રહો, ઘડીક આવતો રહો.
ને વિષ્ણુજી આવશે જ ને? વિષ્ણુજી આવશે ને?
આ આવે ભલે આવતા હોય. આ
મારે તો ઢીવટા ઠકાણા રહ્યા નથી.
આ કેવળ ઠકાણા ચાલ. હેડો, હેડો, વાંચી નાખ લે, પહોંચતા. હમણાં ઘર નહીં જાવ એના.
એ ચોથી આયા.
RADHANPUR.